ઓકે, બીજો એક પ્રશ્ન વિદ્યાર્થીઓને એ થાય છે કે ગુજરાતમાં B.Voc ની કોલેજો ક્યાં ક્યાં આવી? સર, B.Voc વિશે અમને માહિતી મળી ગઈ, હવે અમારે એડમિશન લેવું છે, ક્યાં જવું? ગુજરાતમાં ટોપ ફાઈવ કોલેજીસ કે જેની સાથે દ્રોણા ફાઉન્ડેશન જોડાય અને B.Voc ચલાવે છે એના હું નામ આપું તો આરકે યુનિવર્સિટી રાજકોટમાં સિટી કેમ્પસ છે જે મોટા મવામાં, ત્યાં B.Voc થાય છે. આરકે યુનિવર્સિટીના બે કેમ્પસ છે, એક મેઇન કેમ્પસ છે ત્રંબામાં, ત્યાં નહીં, સિટી કેમ્પસ જે રાજકોટનું છે કે જ્યાંથી તમને બીજી કંપનીઓમાં જવામાં સરળતા પડે સિટીમાંથી જ, એટલે ત્યાં B.Voc ચાલે છે. સિસ્ટર નિવેદિતા ફાઉન્ડેશન રાજકોટમાં છે, બે હજાર પંદરથી ત્યાં B.Voc ચાલે છે, એટલે ઓલમોસ્ટ છ વર્ષ થઈ ગયા. B.Vocની શરૂઆત ભારતમાં બે હજાર તેરમાં થઈ હતી અને બે હજાર પંદરથી આ કેમ્પસમાં B.Voc ચાલે છે. લોક ભારતી સણોસરા ખાતે ભાવનગર જિલ્લામાં જે આવેલું છે ત્યાં B.Voc ચાલે છે એગ્રીકલ્ચર ક્ષેત્રમાં, તો ત્યાં તમે જઈ શકો. એકસો ને અડસઠ એકર જેટલું કંઈક બહુ મોટું કેમ્પસ છે. કેમ્પસની અંદર જ ગ્રીન હાઉસ, કેમ્પસની અંદર જ ગૌશાળા, તો એગ્રીકલ્ચરમાં B.Voc કરવા માટેનું બેસ્ટ પ્લેસ છે. પાટણ સિદ્ધપુર પાસે આવેલી ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી છે, ત્યાં હેલ્થકેરમાં B.Voc થાય છે અને એ સિવાય તમે મેનેજમેન્ટમાં પણ B.Voc કરી શકો. અમદાવાદની ગોતા પાસે આવેલી સિલ્વર ઓક યુનિવર્સિટી છે, ત્યાં મેનેજમેન્ટમાં, બેન્કિંગ એન્ડ ફાઇનાન્સમાં અને આઈટીમાં પણ B.Voc થાય છે. તો આ ટોપ ઇન્સ્ટિટ્યૂટ છે. આ સિવાય આખા ઇન્ડિયામાં પંદરસો જેટલા ઇન્સ્ટિટ્યૂટ છે કે જ્યાં B.Voc થાય છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો પણ પ્રશ્ન હોય છે કે આ B.Vocનું નામ નથી સાંભળ્યું, પણ એકચ્યુઅલ, અને એ વાત સાચી પણ છે, પણ એકચ્યુઅલ તમે જોવા જાઓ તો પંદરસો જેટલી ઇન્સ્ટિટ્યૂટમાં B.Voc થાય છે. તમને એક વધારાની વાત કહી દઉં કે બે હજાર તેરથી જ્યારે B.Vocની શરૂઆત થઈ ત્યારથી લઈને બે હજાર વીસ સુધી ફક્ત બસો ઇન્સ્ટિટ્યૂટ આખા ઇન્ડિયામાં B.Vocના હતા, ફક્ત બસો ઇન્સ્ટિટ્યૂટ. નવી એજ્યુકેશન પોલિસી આવી, એમાં ગવર્મેન્ટે B.Vocના બહુ વખાણ કર્યા અને ગવર્મેન્ટે એવો ટાર્ગેટ રાખ્યો છે કે બે હજાર પાંત્રીસમાં આખા દેશમાં પચાસ ટકા જેટલા વિદ્યાર્થીઓ જે છે એ વોકેશનલ એજ્યુકેશન એટલે B.Voc જેવી ડિગ્રીમાં જવા જોઈએ અને ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો છે એ પચાસ ટકાથી વધારે કરી નાખીએ, કારણ કે જે ડેવલપ્ડ કન્ટ્રી છે, યુએસનો આ જે રેશિયો છે તો એમાં બાવન ટકા જેટલા વિદ્યાર્થીઓ છે એ આવા વોકેશનલ ડિગ્રીઝમાં જાય છે. જર્મનીમાં રેશિયો પચાસ ટકાથી ઉપર છે. સાઉથ કોરિયામાં તો ninety six to ninety seven percent students આવી ડિગ્રીઓ કરતા હોય છે. તો ઇન્ડિયન ગવર્મેન્ટે બે હજાર પાંત્રીસ સુધીનો ટાર્ગેટ રાખ્યો છે અને એ ટાર્ગેટને ધ્યાનમાં રાખીને ઓક્ટોબર બે હજાર વીસ પછી તેરસો નવી ઇન્સ્ટિટ્યૂટ્સને મંજૂરી આપવામાં આવી B.Vocની. તો નવી એજ્યુકેશન પોલિસી પછી હવે ઢગલોબંધ કોલેજીસ છે જે B.Voc શરૂ કરવા જઈ રહી છે.